સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના રાવળીયાવદર ગામના સરપંચ સામે વિરોધ. ધ્રાંગધ્રા તાલુકા પંચાયત ખાતે ગ્રામજનોએ ટીડીઓને આપ્યું આવેદનપત્ર. સરપંચને સસ્પેન્ડ કરવાની ગ્રામજનોની માંગ. સરપંચને ત્રણ સંતાન હોવા છતાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે માત્ર બે જ સંતાનો દર્શાવી કર્યું ઉલ્લંઘન. ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન સરપંચ દ્વારા કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનો દ્વારા સરપંચને સસ્પેન્ડ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સરપંચને સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારા ગામના સરપંચ રતિલાલ સોમાભાઈ સારલા, જ્યારે એમણે ચૂંટણી પંચમાં ફોર્મ ભર્યું ત્યારે એમણે બે જ બાળકો દર્શાવ્યા હતા, એક મોટી બેબી દિવ્યા અને ધારા. એટલે ચૂંટણી ચૂંટાયા પછી એમના ત્યાં બાબાનો જન્મ થયેલો છે, એટલે હાલમાં એમના ત્રણ સંતાનો છે. એ બાબતે અમે આવેદનપત્ર આપવા માટે ટીડીઓ સાહેબના માટે આવેલા છીએ. એની તપાસ કરે અને જો એને ત્રણ બાળકો છે, ચૂંટણી ચૂંટણી પંચના નિયમ મુજબ બે બાળકો હોય અને ત્રીજું બાળક થાય તો એને રાજીનામું આપવું પડે અને સરકારશ્રીએ કાયદેસરની કાર્યવાહી કરવી પડે. પરંતુ અમે આ બાબતે રજૂઆત ટીડીઓ સાહેબને કરી છે અને અમે લેખિત અરજી આપીએ છીએ અને અમે ચૂંટણી મુખ્ય ચૂંટણી કમિશનર gujarat રાજ્યને પણ આ બાબતે રજૂઆત કરવાના છીએ અને જિલ્લા પંચાયત કચેરી ખાતે અમે રજૂઆત કરવાના છીએ. સરપંચના જે પોતાની કાયદેસરની ફરજો બજાવે છે એ બજાવતા નથી અને બીજી બીજી ફરજો બજાવે છે. ગામમાં જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એમાં સાઠ ટકા ગ્રાન્ટ સરકાર સાઠ ટકા ગ્રાન્ટ છે એ ગટરો માટે અને ત્રીસ ટકા ગ્રાન્ટ રોડ માટે વાપરવી જોઈએ. કોઈ ગ્રાન્ટનો ક્યાંય ઉપયોગ થતો હોય એવું લાગતું નથી અને ભ્રષ્ટાચાર મોટો મોટો થતો હોય તો સરપંચ પોતે ભ્રષ્ટાચાર કરતા હોવાનું અમને જણાય છે. અમે આ બાબતે અમારી અરજીમાં રજૂઆત કરી છે, બરોબર. એ બાબતે સરકાર કાયદેસરના પગલાં લે, નહીં તો અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ પગલાં ભરીશું.